મારિયા રે.
ઓને દડો પડ્યો એ ફેરા
અને એ ફેરાની એ રામે દલાને ગેડિયા મારિયા રે.
અને સમય થયો સંધ્યા, આજ રે દડાને ગેડિયા માર્યો રે.
એવા સમય થયા એ રામે દલાને ગેડિયા મારિયા રે.
અરે ગોવાળભાઈ, ગોવાળભાઈ, આ ભેકાર શેનો થઈ રહ્યો છે? હે,
હેરવાનો.
તો દડો કોના હાથે ગયો?
મોટા ભાઈ ના હાથે.
હે મોટા ભાઈ, ગોવાળભાઈ કઈ સાચી વાત છે? તમે રમતા નહોતા આયા,
ગદ્દારી કરી ને, ગદ્દારી કરી ને.
તમારા હાથે દડો ગયો.
કેમેરા ચેક કરાવો,
મોટા ભાઈ તો ના પાડે છે.
લાઈવ ખોલાવો.
કેમ થાય મોટા ભાઈ?
જો આપણે શરત પ્રમાણે કીધું તું ને, મોટા ભાઈ હાથે દડો ગયો ત્યારે જવું પડે, ગદ્દારી ન કરતા.
તમારા હાથે ગયો દડો, સાચું બોલો ને,
આવી જાઓ. અમે બીજી વાર નહીં રમી હો, નકર પછી.
કેમ થાય? તમારા હાથે ગયો દડો, સાચું કહી દો ને. નથી ગયો?
મોટા ભાઈ કેમ નથી જતા? નાનો ને મોકલે.
સાચી વાત છે મોટા ભાઈ. કોના હાથે? મારા હાથે દડો ગયો.
જો ખોટું બોલે તને એટલા કહું, આ લોકોને નો મેં ના પડી હતી પેલા યાર, ગદ્દારી કરી.
કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, મારા હાથે દડો ગયો છે ને, શરત પ્રમાણે ગોવળિયા મારા હાથે દડો ગયો છે, તો હું દડો લઈ હમણાં તમારી પાછળ પાછળ આવું છું. તમે ગાય માતાનું ધણ લઈ પોકરણગઢના માર્ગ ઉપર ચાલતા થાવ.
આવશો ને 18 તારીખે ઓછું ઈચ્છાણ છે.
હે તે હા,
હા, આવશો ને દડો લઈ કે અમારે ખારમાં ગોતવા પડશે.
કાંઈ વાંધો નહીં.
મોટા ભાઈ ને હારે લેતા જ આવી. એને ના ના, આપણી હારે લેતા હારે જ લઈ જાવ.
કાલી ઉડે પાતાળ
એ તરતલી ઉડે પ્રાણ માંડિયા.
આને રામદેવ, આને રામદેવ આયા ભૈરવ
એ રામદેવ આયા ભૈરવ એ તરતલી ઉડે પ્રાણ.
फकीरी मिजाज वो जीते हैं जो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में ताज रखते हैं। બાળનાથ બાવો આયો, ભૈરવાના ગુરુ આયા, મોટી મોટી દાઢીવાળા, લાંબી લાંબી જટાવાળા.
બાળનાથ બાવો આયો, ભૈરવાના ગુરુ આયા, મોટી મોટી દાઢી વાળા, લાંબી લાંબી જટા વાળા.
ઘણા સમયથી ભૈરવને જોયો નથી, માટે લાવ અત્રે ભૈરવને બોલાવો. આવે રે ભૈરવ ભાઈ, આવે રે ભૈરવ, દાઢી દાઢી દાઢીમાં આવે રે,
એ આવે રે ભૈરવ ભાઈ, આવે રે ભૈરવ, જાડી જાડી જાડીમાં આવે રે ભૈરવ.
આવે રે ભૈરવ ભાઈ, આવે રે ભૈરવ, દાઢી દાઢી દાઢીમાં આવે રે.
એ આવે રે ભૈરવ ભાઈ, આવે ભૈરવ, જાડી જાડી જાડીમાં આવે ભૈરવ. એ કરે રે તોફાન ભૈરવ, કરે રે તોફાન, ગુરુજી નો ભૈરવ કરે રે તોફાન. ગુરુજી,
બોલ ભૈરવ.
મારું મૃત્યુ ક્યારે છે?
અરે ભૈરવ, તારું મૃત્યુ કદાપી નથી.
નહીં ગુરુજી નહીં, નામ છે એનો નાશ અવશ્ય છે.
સાંભળ ભૈરવ, જ્યારે હું નવો શિષ્ય ધારું તારે તારું મૃત્યુ નિર્ધારિત છે.
ને ગુરુજી, તમે નવો શિષ્ય ધારણ કરતા જ નહીં.
આદેશ, આદેશ. આ સોનાનો દડો મારે ને મારા ભૈરવને રમાડ.
હાલો.
અરે સબર કરો યોગીરાજ, સોનાનો દડો મારો છે.
અરે બાળક, જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો વયો.
અરે યોગીરાજ, સોનાનો દડો ભાળી શું મોઈ ગયા છો? મારો દડો મને આપો ને એટલે મારા માર્ગ ઉપર હું ચાલતો થાવ.
અરે ભૈરવ, આ તો ભૈરવા નામની ઉજળ ભૂમિ છે બાળક, જે રસ્તે આવ્યો રસ્તે પાછો વયો જા.
એ મને કેવું જે હોય તે કયા દે ને બાબા, કયા દે ને બાબા, મારો દડો મને દે દે.
મને કેવું જ હોય તે કહી દે, હા કહી દે બાબા, મારો દડુલો મને દઈ દે.
એ આવ્યો દડો લેવા લઈને હું જાતો,
દડુલો લેવા લઈને હું જાઉં છું.
તારા ભેરવાના હાથે હડાવ,
તો તારા ભેરવાના હાથે હલાવ.
એ હાથે હડાવ. તારા ભેરવને કેવું હોય કયા દે ને, આ કયા દે ને બાબા, મારો દડુલો મને દે દે.
તારા ભૈરવને કેવું હોય કહી દે, હા કહી દે બાબા, મારો દડુલો મને દઈ દે.
અરે યોગીરાજ, સોનાનો દડો ભાળી શું મોઈ ગયા છો? સોના ચાંદીને તમારે શું કરવું છે? માટે મને મારો દડો આપો ને એટલે મારા માર્ગ ઉપર હું ચાલતો થાવ.
બાળકની વાત કેવી સત્ય. બંગલા બાગ બગીચા મોહ માયા મિલકત સાધુને શાંત. આ બાળક, હાલે આ તારો દડો, જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો વયો જા, કારણ કે ભેરવાને આવવાનો સમય થઈ ગયો છે. કદાચ ભેરવાનો તને ભેટો થશે, પકડીને મરી જાય, બાળ હત્યા મુજને લાગશે. તારા માત પિતા તારી રાહ જોતા હશે.
આ દડો લઈ હું પાછો વ્યો જાઉં તો દ્વારકાની અંદર મારા પિતાજીને મેં વચન આપેલું છે. લાય આયા ખરેખર આયા મોકો મળ્યો છે ભેરબા દત્તનો સહાય કરવા માટે. ઝરમર ઝરમર મેહુલો વરસાવું, આકાશમાં વીજળી પણ ચમકાર કરાવો, આખું જંગલ તોફાને ચડાવું ચડાવું અને યોગીરાજને કહું આજની રાત મને અહીંયા રોકે ને ભેરબા દત્તનો હું અહીંયા સહાય કરું સહાય કરું.
ઘોર જંગલમાં ભૂલો પડ્યો બાબા.
ભલે વરસે.
એ ધરમર ધરમર મેહુલા.